જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સપ્તમ સ્કંદ અધ્યાય એક. નારદજી અને યુધિષ્ઠિર નો સંવાદ અને જય વિજયની કથા. પરીક્ષિત રાજાએ પૂછ્યું, હે બ્રહ્મન, ભગવાન પોતે સર્વ પ્રાણીઓને સમાન પ્રિય તથા મિત્ર છે, છતાં તેમણે પોતે જાણે વિષમ બુદ્ધિવાળા હોય તેમ ઇન્દ્ર માટે દૈત્યનો નાશ કેમ કર્યો? ભગવાનનું સ્વરૂપ કેવળ પરમાનંદ સ્વરૂપ તથા ગુણ રહિત છે, જેથી તમને દેવગણો સાથે કંઈ પ્રયોજન નથી. એટલે તેમને દેવગણો ઉપર પ્રેમ નથી તેમ અસુરોથી ભય નથી. તમને અસુરો પર દ્વેષ ન થવો જોઈએ. હે મહાભાગ્યશાળી સુખદેવજી, અમે એમને શ્રી નારાયણના ગુણો પ્રત્યે ઘણો મોટો સંશય થયો છે, તેને દૂર કરવા માટે આપ યોગ્ય છો. શ્રી સુખદેવજી બોલ્યા, હે મહારાજ, તમે શ્રી હરિનું અદ્ભુત ચરિત્ર ઠીક પૂછ્યું, જેમાં ભગવાનના ભક્ત પ્રહલાદનું મહાત્મય છે અને ભગવાનમાં ભક્તિ વધારનારું તે પરમ પવિત્ર ચરિત્ર નારદાદિ ઋષિઓ પણ ગાય છે. મુનિ વ્યાસદેવને નમસ્કાર કરી શ્રી હરિની કથા હવે હું કહું છું. જે દુર્મતિ મનુષ્ય જીભ મેળવીને પણ કીર્તન કરવા યોગ્ય શ્રી વિષ્ણુનું ભગવાનનું કીર્તન કરતો નથી, તે મોક્ષની નિસરણી મેળવીને પણ તેના પર ચડતો નથી. આનંદ રસથી સુંદર શ્રી ગોવિંદના મહાત્મયનું જે પુરુષ નિત્ય શ્રવણ કીર્તન કરે છે તે કૃતાર્થ થાય છે, એમાં સંશય નથી. માટે હે બુદ્ધિમાન મહારાજ, મહાપુણ્ય આપનારી શ્રી ગોવિંદના ચરિત્રવાળી કથા તમે સંભળાવો. ભગવાન જો કે નિર્ગુણ, અજન્મા, રાગ દ્વેષિદાના કારણભૂત, શરીર તથા ઇન્દ્રિયાદાની રહિત અને પ્રકૃતિથી પર છે, તો પણ પોતાની માયાના સત્વાદિ ગુણોમાં પ્રવેશ કરી દૈત્યો તરફ તેઓ સંહારક તરીકે થાય છે અથવા દેવો તથા અસુરો વચ્ચે ચાલતી લડાઈમાં કારણ થાય છે. સત્વગુણ, રજોગુણ અને પ્રકૃતિના ગુણો છે, આત્માના ગુણો નથી. તેમજ હે રાજન, એ ગુણોનું ઓછા વત્તાપણું એકી વખતે થતું નથી, પણ કાળને લીધે થાય છે. તેથી પોતાની ઈચ્છા અનુસાર ગુણોના આશ્રય હોવા છતાં ભગવાનના પક્ષપાતની વિષમતા નથી જ. તે તે કાળને અનુસરતા ગુણોવાળા ભગવાન સત્વગુણનો જયકાર હોય ત્યારે દેવો તથા ઋષિઓને અનુસરે છે.
તેઓના શરીરમાં પ્રવેશ કરી તેઓની બુદ્ધિ કરે છે. રજોગુણનો જયકાર હોય ત્યારે અસુરોને વધારે છે અને તમોગુણનો જયકાર હોય ત્યારે યજ્ઞો તથા રાક્ષસની ઉન્નતિ કરે છે. જેમ અગ્નિ એક જ છે છતાં અનેક લાકડાઓમાં જુદો જુદો જણાય છે, જળ એક જ છે તો પણ જુદા જુદા પાત્રોમાં જુદું જુદું જણાય છે અને આકાશ પણ એક જ છે છતાં ઘડો વગેરે જુદા જુદા સ્થાનમાં અનેક હોય તેવું જણાય છે. તે પ્રમાણે ભગવાન પણ એક જ છે છતાં અનેક સ્વરૂપવાળા જણાય છે અને તે દેવ આદિ શરીર સમૂહથી જુદા જણાતા નથી. છતાં વિદ્વાનો સ્વભાવવાદ, કાળવાદ તથા કર્મવાદ વગેરેનો નિષેધ કરી કાર્યદર્શનના ચિહ્નથી વિચારીને પોતાના વિશે રહેલો પરમાત્માને જાણે છે. જેમ સૂર્યકાંત વગેરેમાં દાહક શક્તિ જોવાથી જણાય છે કે અહીં તેજ છે અથવા કોઈ સ્થળે ગંધ સૂંઘવાથી જણાય છે કે અહીં વાયુ છે, તેમ પરમેશ્વર જીવના ભોગ માટે શરીરો સર્જાવે ઈચ્છે છે ત્યારે રજોગુણને પોતાની માયા વડે જુદો સર્જે છે. અર્થાત સત્વગુણ અને તમોગુણનું બળ ઓછું કરી રજોગુણના બળમાં વૃદ્ધિ કરે છે. વળી તે જુદા જુદા શરીરમાં પોતે રમવા ઈચ્છે છે ત્યારે સત્વગુણમાં પોતાની માયા વડે જુદો સર્જે છે. સત્વગુણમાં અધિકતા કરે છે અને સંહાર કરવા ઈચ્છે છે ત્યારે એ ભગવાન સમાન સ્થિત રહેલા તમોગુણને પોતાની માયા વડે અધિકતા પમાડે છે. હે રાજા, અમોઘ કર્તા ઈશ્વર પ્રકૃતિ અને પુરુષના નિમિત્તે તે પ્રકૃતિ તથા પુરુષના સહકારીપણે આશ્રયરૂપ એવા વર્તમાન કાળને પોતે જ સર્જે છે. અર્થાત કાળ એ પણ ભગવાનની એક ચેષ્ટા છે, માટે ભગવાન કાળને પણ આધીન નથી. હે રાજન, એ કાળ સત્વગુણમાં વૃદ્ધિ કરે છે, તેથી તેના અધિષ્ઠાતા ઈશ્વર પણ સત્વગુણ પ્રધાન દેહ સમૂહની વૃદ્ધિ કરતા હોય તેવા જણાય છે અને દેવોને પ્રિય તથા મોટી કીર્તિવાળા તે ભગવાનના દેવોના શત્રુ અને રજોગુણ તથા તમોગુણથી યુક્ત અસુરોનો જાણે નાશ કરતા હોય તેવા જણાય છે. હે રાજા, આ સંબંધી જ પૂર્વ રાજસૂય મહાયજ્ઞમાં પોતાને પ્રશ્ન કરતા યુધિષ્ઠિર રાજાને દેવર્ષિ નારદે ઇતિહાસ કહ્યો હતો. રાજસૂય મહાયજ્ઞમાં ભગવાન વાસુદેવ વિશે શિશુપાલનું મહાઅદ્ભુત સાયુજ્ય ભગવાન વાસુદેવ વિશે એકરૂપ થવું જોઈને મનમાં વિસ્મય પામી યુધિષ્ઠિર રાજાએ ત્યાં બેઠેલા દેવર્ષિ નારદને મુનિઓના સાંભળતા આ પ્રમાણે પૂછ્યું હતું.
યુધિષ્ઠિર બોલ્યા, અહો શિશુપાલ, શત્રુ હોવા છતાં એકાંતિક ભક્તોને પર દુર્લભ પરમતત્વ ભગવાન વાસુદેવની તેને આ પ્રાપ્તિ થઈ તે ઘણું જ આશ્ચર્ય છે. હે મનમુનિ, વેન રાજાને ભગવાનની નિંદાથી બ્રાહ્મણોને નરકમાં નાખ્યો હતો એ અમે બધા જાણવા ઈચ્છીએ છીએ. દમ દોષના પાપી પુત્ર શિશુપાલ અને દુર્મતિ દંતવક્ત્ર બાલ્ય અવસ્થાના કોમળ ભાષણથી માંડીને હમણાં સુધી શ્રી ગોવિંદ તરફ ક્રોધવાળા અને દેખાત અદેખા હતા, જેથી તે બંને અવિનાશી પરબ્રહ્મ આ વિષ્ણુ ભગવાનને વારંવાર ગાળો દેવા છતાં તેઓ બંનેની જીભમાં કોઢ ન નીકળ્યો કે તેઓ બંને ઘોર નરકમાં ન પડ્યા તે આશ્ચર્ય જ છે ને? તેઓ બંને દુર્લભ સ્વરૂપવાળા ભગવાનમાં સર્વ લોકોના દેખતા સત્વર લય કેમ પામ્યા? આ ઘણું જ આશ્ચર્ય છે. અને તે તેથી વાયુ વડે જેમ દીવાની શિખા ભગે તેમ મારી બુદ્ધિ ભમે છે, તો આપ ભગવાન તેનું કારણ કહો. શ્રી શુકદેવજી બોલ્યા, રાજાનું તે વચન સાંભળી ભગવાન નારદ ઋષિ પ્રસન્ન થયા અને સભાના સાંભળતા તેને સંબોધી કથા કહેવા લાગ્યા. નારદજી બોલ્યા, હે રાજન, નિંદા, સ્તુતિ, સત્કાર અને તિરસ્કાર માટે ઉપયોગી આ શરીર પ્રકૃતિ તથા પુરુષના અવિવેકથી રચાયું છે. હે રાજા, તે શરીર પરના અભિમાનને લીધે પ્રાણીઓને જેમ હું, મારું એવી વિષમતાથી પરસ્પર હિંસા થાય છે અને દંડ તથા નિંદાના કારણથી પ્રાણીઓને જેમ પીડા થાય છે તેવી હિંસા કે પીડા ઈશ્વરને છે જ નહીં. વળી આ શરીરને લીધે પ્રાણીઓને હું, મારું એવું અભિમાન થાય છે. તે શરીરના નાશથી પ્રાણીઓને જેમ પોતાનો નાશ થયો જણાય છે તેમ ઈશ્વરને થતું નથી, કારણ કે તે પોતે અદ્વિતીય, કેવળ એક જ અને સર્વના આત્મા છે. અને તેથી જ પરમેશ્વર બીજા પ્રાણીઓને શિક્ષા કરે તો પણ તેમણે હિંસા લાગુ થઈ એમ કયા કારણે માની શકાય? કોઈ કારણે નહીં. માટે વેરભાવથી, નિર્વેર ભાવથી, ભયથી, સ્નેહથી અથવા કામનાની ઈચ્છાથી ભગવાન વિશે મન જોડી દેવું, કારણ કે આ ઉપાયોથી બીજી વસ્તુને જોતું નથી. તેમાં પણ વેર ભાવથી મનુષ્ય જેવો ભગવાનમય બને છે તેવો ભક્તિયોગથી થતો નથી એમ મારું નિશ્ચય માનવું છે. જેમ ભમરાએ ભીતમાં કરેલા પોતાના દરમાં પૂરેલો કીડો ક્રોધ તથા ભયના તે ભમરાનું જ સ્મરણ કરતો તેની સમાનતા પામે છે, તેમ માયાથી મનુષ્ય બનેલા ઈશ્વર ભગવાન શ્રીકૃષ્ણ વિશે વેરભાવથી કેવળ તેમનું જ ચિંતન કરતા કરવા પડે પાપ રહિત થયેલા પુરુષો તે ભગવાનને પામ્યા છે.
જેમ ભક્તિથી ઈશ્વરમાં જ મન જોડીને ઘણા મનુષ્યો પરમાત્માની ગતિ પામ્યા છે, તેથી કામથી, દ્વેષથી, ભયથી તથા સ્નેહથી પણ ભગવાનમાં મન જોડી અનેક મનુષ્યો તેમની ગતિ પામ્યા છે. જુઓ હે રાજા, ગોપીઓ કામનાથી, કંસ ભયથી, શિશુપાલ વગેરે રાજાઓ દ્વેષથી, યાદવ પરિવાર સંબંધથી, તમે સ્નેહથી અને અમે ભક્તિથી ભગવાનને પામ્યા છીએ. પૂર્વોક્ત ભગવત પ્રાપ્તિના પાંચ પ્રકારોમાંથી વેન રાજા કોઈ પણ પ્રકારનો ભગવાનનો ભક્ત ન હતો. માટે હર કોઈ મનુષ્ય હર કોઈ ઉપાયથી શ્રીકૃષ્ણમાં મન જોડવું. હે પાંડુપુત્ર, તમારી માસીનો પુત્ર શિશુપાલ અને દંતવક્ત્ર પૂર્વે વિષ્ણુ ભગવાનના શ્રેષ્ઠ પાર્ષદો હતા, પણ બ્રાહ્મણ સનતકુમારોના શાપથી પાર્ષદપણાથી ભ્રષ્ટ થયા હતા. યુધિષ્ઠિરે પૂછ્યું, શ્રી હરિના દાસોને પણ હેરાન કરનાર તે શાપ કેવો અને કોનો હતો? શ્રી હરિના એકાંત ભક્તોને પણ ફરી સંસાર થાય તે ખરેખર ન મનાય તેવું છે. જેઓ વૈકુંઠપુરમાં રહે છે તેઓ શરીર, ઇન્દ્રિયો તથા પ્રાણથી રહિત થાય છે, અર્થાત શુદ્ધ સત્વગુણમય શરીરવાળા હોય છે. છતાં શ્રી હરિના તે પાર્ષદોને પ્રાકૃત દેહ સંબંધ થયો હતો તે કહેવા આપ યોગ્ય છો. નારદજી બોલ્યા, એક દિવસ બ્રહ્માના પુત્ર સનકાદિ મુનિઓ ત્રણેય જગતમાં ફરતા દૈવી યોગે વિષ્ણુલોકમાં જઈ ચડ્યા. તેઓ પાંચ કે છ વર્ષના બાળક જેવા જણાતા હતા, છતાં મરીચી આદિ પૂર્વકાળના ઋષિઓથી પણ પ્રથમ જન્મેલા હતા અને નગ્ન રહેતા હતા. જેથી તેઓએ બાળક માની બંને દ્વારપાળોએ તેમને અટકાવ્યા. એટલે કોપેલા તે કુમારોએ એમને શાપ આપ્યો, તમે બંને રજોગુણ તથા તમોગુણથી રહિત શ્રી ભગવાનના ચરણમૂળમાં રહેવાને યોગ્ય નથી. માટે ઓ મૂર્ખાઓ, તમે બંને અહીંથી જલ્દી અત્યંત પામી અસુર જાતિમાં ચાલ્યા જાઓ. એમ તેઓએ શાપ આપ્યો એટલે તેઓ બંને પોતાના વૈકુંઠ ધામમાંથી નીચે પડવા લાગ્યા. ત્યારે તે દયાળુઓએ ફરી તેઓને કહ્યું, તમે બંને ત્રણ જન્મો લઈ ફરીથી આ લોકમાં આવશો. પછી એ બંને દૈત્યો અને દાનવોથી વંદન કરાયેલા દિતિના પુત્રો થયા. તેમાં મોટો હિરણ્યકશ્યપુ અને નાનો હિરણ્યાક્ષ હતો. હિરણ્યકશ્યપુને નૃસિંહ રૂપ અને હિરણ્યાક્ષને પૃથ્વીના ઉદ્ધાર સમયે વરાહ રૂપ લઈ શ્રી હરિએ માર્યા હતા. હિરણ્યકશ્યપુએ ભગવાનને પ્રિય પોતાના પુત્ર પ્રહલાદનો નાશ કરવાની ઈચ્છાથી તેના મૃત્યુ માટે અનેક જાતના દુઃખો તેને આપ્યા હતા. પણ પ્રાણી માત્રના આત્મારૂપ અત્યંત શાંત, સમાન દ્રષ્ટિવાળા અને ભગવાનના તેજથી વ્યાપ્ત પ્રહલાદને અનેક ઉદ્યમોથી પણ મારવાને તે સમર્થ થયો ન હતો. પછી તેઓ બંને વિશ્વવાની સ્ત્રી કેશિનીમાંથી વિશ્વના પુત્ર રાવણ અને કુંભકર્ણ નામે રાક્ષસ થયા.
કે જેઓ સર્વ લોકને તપાવનારા હતા, તે સમયે પણ ભગવાને રઘુવંશી રામચંદ્ર તરીકે અવતરી તેઓ શાપથી મુક્ત કરતા માર્યા હતા. હે રાજા, એ રામચંદ્રનું પરાક્રમ તમે માર્કંડ ઋષિના મુખથી સાંભળશો. પછી તે જ બંને તમારી માસીના પુત્ર ક્ષત્રિય થયા. તેઓ હમણાં શ્રીકૃષ્ણના ચક્રથી નિષ્પાપ થઈ શાપથી મુક્ત થયા છે. એ રીતે તેઓ બંને વિષ્ણુના પાર્ષદો વેરભાવથી તીવ્ર બનેલા ધ્યાન વડે શ્રી ભગવાનની સાથે એકતા પામીને ફરી શ્રી હરિની પાસે ગયા છે. યુધિષ્ઠિરે પૂછ્યું, હે ભગવાન, હિરણ્યકશિપુને મહાત્મા પોતાના પુત્ર ઉપર દ્વેષ કેમ થયો હતો અને પ્રહલાદને જ કારણથી શ્રી ભગવાનમાં જ એક ચિત્તપણું થયું હતું તે કારણ પણ કહો. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સપ્તમ સ્કંદ અધ્યાય એક સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.